સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના કમાટીબાગમાં ચાર વર્ષની બાળકી પર જોય ટ્રેન ફરી વળી, ઘટના પાછળ જવાબદાર કોણ? ગઈકાલે વડોદરામાં એક કરુણ ઘટના બની હતી, જેમાં કોર્પોરેશનના કમાટીબાગમાં ચાલતી જોય ટ્રેનમાં બાળકી આવી જવાથી ચાર વર્ષની બાળકીનું મોત થયું હતું. આ બાળકી કમાટીબાગ ખાતે વેકેશનમાં પરિવાર સાથે ફરવા આવી હતી, ત્યારે બાળકી પર જોય ટ્રેન ફરી વળી બાળકીની કિલકારી ચિચિયારીમાં ફેરવાઈ ગઈ હતી. આ ઘટના પછી ટ્રેનનો ડ્રાઈવર ભાગી ગયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ જંબુસરના સોગંદવાડીમાં રહેતો પઠાણ પરિવાર વેકેશનમાં જંબુસરથી કમાટીબાગમાં મજા માણવા આવ્યો હતો. આ દરમિયાન તેમના પરિવારે બાળકોને જોય ટ્રેનમાં મુસાફરી કરાવી હતી, જે બાદ જ્યારે આ પરિવાર સાંજે પરત જંબુસર જઈ રહ્યો હતો ત્યારે કમાટીબાગ જોય ટ્રેનના સ્ટેન્ડ પાસે આ પરિવારની ચાર વર્ષની બાળકી જોય ટ્રેનની અડફેટે આવી જતા તેનું કચડાઈ જવાથી મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં પોલીસ અને કોર્પોરેશનનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને આ મામલે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરાના કમાટીબાગ જોય ટ્રેન પહેલીવાર વિવાદમાં આવી નથી, પરંતુ અવારનવાર વિવાદમાં આવતી રહેતી હોય છે. જોય ટ્રેન અકસ્માતની આ ત્રીજી ઘટના બની છે, તેમજ છેલ્લા સાત વર્ષમાં જોય ટ્રેન ચાર વખત બંધ પણ કરવી પડી હતી. જો કે કોઈ ઘટના બને પછી સરકારના અલગ અલગ વિભાગોની મંજૂરી લઈને ફરીથી ટ્રેન દોડતી થાય છે, પરંતુ અકસ્માતની ઘટનાઓ બંધ થતી નથી.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.